તો કેમ છો મિત્રો, બધા મજામાં? મજામાં જ રહેવાનું. મજામાં હોય તો જ તમે અમારો બ્લોગ જોતા હોય. અત્યારે નાહી ધોઈને જો અમે તૈયાર થઈ ગયા છે ને જાવી છીએ કાંક વીડિયો ફોટો ફોટો એક પાડ લેવી. ઘણા બાદ પછી આપણે બ્લોગ બનાવી છીએ, જોઈએ છીએ આપણે ક્યાં જાવી, તમને બતાવી. કન્ટિન્યુ અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેશો, ફૂલ મોજ કરવાની છે. શકો છો મિત્રો, જો અમારા એક મિત્ર પાણી પીવાના તરસ્યા થઈ ગયા છે. શું કેવું ભાઈ તમે? બોલો બોલો.
પાણી પીઓ, મજામાં રહ્યો.
એટલે પાણી પીવાની મજામાં રહ્યો. જો અમે ઘરે છેવી, જો ઘરનો નજારો પણ દેખાડી દેવી બધો. પતરાવાળા છે ભાઈ અમારે, બહુ તમારી જેમ મોટા મોટા નથી, મોટા ઘર છે નહીં, પતરા જેવા મકાન છે. નાનું છે પણ નાનું જેમાં છે એમાં આપણે રાજી છીએ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો, તમને આગળ આપણે મળ્યા. મિત્રો, અમે વાડામાં આવી ગયા છીએ, તમને વાડાનો નજારો પણ દેખાડી દીધી. ઘર તો દેખાડી દીધું છે, એ તમને વાડો દેખાડી, તમે જોઈ શકો છો. આ વાડો છે અમારો, પ્લોટ જ કહેવાય આને એક જાતનો. આપણે શું છે મનાવવાનો છે ઘર ઘર. ને આ મેલડીમાનું મંદિર છે, તમે જો ધજાના દર્શન કરી લો. ને આપણું ઘર ઓલી બાજુ છે ને આ પણ આપણા બેલાતન છે, એટલે મકાન ચાલુ છે. કાંઈ નહીં, ચાલુ થઈ જાય છે મકાન બનાવવાનું. કાંઈ નહીં, આપણે જોઈએ છીએ. આ ભાઈ શું કરે તમે? શું કરો તમે?
ચેક કરું છું ભાઈ, ટ્રેક્ટર વાડીએ કાઢું.
વાડીએ કાઢું ટ્રેક્ટર? ગેર તો કાઢો પેલા.
ગેર તો શરૂ કાઢી દે.
એવું છે એમને. જો જોઈ શકો છો મિત્રો, એ ટ્રેક્ટર કાઢે છે, વાડીએ જવાનું છે ને વાડી જોઈને આપણે જોઈએ શું કરે છે.
હલકું છે, ખબર છે?
શું હલકું છે?
આ બહુ હલકું છે.
દેખાડ તો કેટલું હલકું છે. ઊંચું થઈ જાય છે તાચી.
બહુ હલકું છે.
જો ઊંચું કરે છે, બોડી બિલ્ડર છે ઈ જો. એટલે હું કાઢ્યું આ ત્યાં તો પળા કરી. હું ઓલું દાંડલો ચડાય પેલા.
આપણું જ છે, કોઈ
આપણું છે. જોઈ શકો છો મિત્રો, તમે જોવો છો, એ કે છે આપણું જ છે. કાંઈ નહીં, બળ કરે છે ઊંધું. તમે જોઈ શકો છો, એને આવડે છે નથી આવડતું કમેન્ટમાં તમે લખી નાખજો. એને આવડે છે નથી આવડતું. કાંઈ નહીં, હાલો એ ચડાઈ દો ને ટ્રેક્ટરમાં તમે જોડી દો. લારી તમારી જોડી ગયું? હે, તૂટી ગયું? કાંઈ ને પળા થવાની છે. બાપા ભાળે છે ને તો કહે છે તમને શું ત્યાં કર્યું. કાંઈ નહીં, હાલ આપણે.
આ નાનું, ઓલું મોટું.
જો આ નાની લારી છે જો આ મોટી લારી રહી.
ને ઓલી મોટી. મારામાં વજન નથી એટલી.
<laughs> વજન તારામાં નથી એમ?
મારામાં જાન નથી એટલી.
એવું છે, તું નાનો છે ને એટલે જાન નથી તારામાં.
ઓલું ઉપાડી નો લેતું ભાઈ ને.
<laughs> એને જાન નથી, જાન આવે ને તારે ઉપાડ લે છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં તમે બનાવી રહ્યો ને જોઈ શકો છો.
પાછું મારશે.
જો એમ તો હલ્લી તો જાય જ છે પાછું.
તો બધા ના પાઈ જાય.
હલ્લી તો જાય. જો આ આપણા હાથી છે.
જઈને હાલો.
હે,
ટાયર વેચતા હાલો જઈને.
ટાયર રસ્તે બી આમ ગયા છે. જો જોઈ શકો છો, આપણું ઘરની ઉપર જાય છે. કાંઈ નહીં, સડો સડો.
મળે બતાવી દો તો ભાઈ.
એવું છે, શું દેખાડે?
મડ મડ.
એવું છે એમને. જો આ અમારે મંદિર છે, મઠ કહેવાય ને, આ ખોડિયાર મનો મઠ છે અમારું. એટલે તમને મઠના દર્શન કરાવી દેવી આપણે.
આ તો ભાઈ ઘર મેકીને ભાગી ગયા બોકડો.
હું થયું કહેતો?
ઘર મેકીને ભાગી ગયા બોકડો બોકડો.
જો આ ઘર મેકીને ભાઈ ભાગી ગયા એમ ગયા છે. કોણ છે કોને ખબર, આપણે કંઈ ખબર નથી કોનું ઘર છે, કાંઈક મિત્રનું છે. જો આપણું મઠ છે મંદિર, તમે જોઈ શકો છો. અંદર જાવી, જો આ દર્શન દર્શન કરી લો બહારના. ના આ ધજા છે, તમે જોઈ શકો છો. શું કેવું તમારે અમારા બ્લોગમાં તમારે?
એટલો જ કેવો છે, લાઈક સબસ્ક્રાઇબ કરો બસ.
સબસ્ક્રાઇબ, લાઈક સબસ્ક્રાઇબ કરો એમ કે છે.
સબસ્ક્રાઇબ.
કાંઈ ના, હાલો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો નવા હોય તો.
તોતલો છું, તોતલો છું, તોતલો.
મારા બાપ બી તોટલા હતા અને મેં બી તોટલા હું.
ना, पहले मुंह से सुपारी बाहर निकाल के बात करने का।
કાંઈ ના, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહો, એને આવડી જ જાય છે સબસ્ક્રાઇબ કરવાનું, જોઈ શકીએ છીએ. તો તમને મઢના દર્શન કરાવી દેવી. મઢ ખોલે છે મારા ભાઈ, ખોલો મઢ.
હાલો ભાઈ, મળને દર્શન કરો.
હાલો મઢના દર્શન કરાવી દેવી, અંદર મંદિરના અંદર દર્શન કરાવી દેવી. એટલે તમે જોઈ શકો છો.
આ ખબર નથી આ મળના અંદર કોણ કોઈ વાલી નથી જતા.
જો આ મઠ છે અમારે અહીંયા ખોડિયારમાં છે, અહીંયા શક્તિમાં છે અને ચામુંડમાનું છે ને અવડું અમારું મઠ છે, તમે જોઈ શકો છો.
ઓલા પણ દાખલું પડ્યું છે.
તમે દર્શન કરી લો.
ઓલી પાતારે જોઈ લ્યો.
હા જોઈ શકો છો તમે, આ મઠ છે અમારું. કેમ છો?
જેવું તેવું છે મળ.
એટલે જેવું તેવું એટલે કાંઈ ઘર ન હોય, દેવીનું મંદિર હોય એ મઠ જ કહેવાય ભાઈ. દર્શન દર્શન કરી લો, તમે જોઈ શકો છો. જો આ મંદિર છે ને આ જગતમાં છે ને આ સાઉન્ડમાં ને આ ખોડિયારમાં.
એ આજો, એ દુલ્લી, એ દુલ્લી આજો ભાઈ, અમારા પજે લાગ્યો હો, પછી મારી વારી.
કાંઈ ને હાલો અમે દર્શન કરી લેવી. પગે લાગવાનું તો લઈ જવાનું એમાં તમારે.
હાલે તો ભાઈ પકડતો હું ને હવે જઉં.
કાંઈ ને જો એ પણ દર્શન કરી લે છે, દર્શન કરી લો તમે.
માથું ફોડું છે લોહીનું.
માથું પૂરું લોહીનું એમ કહે છે.
ચલો.
કાંઈ ને હાલો તમે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહો. ક્યાં જાવ છો? બાવણું બંધ કરવાનું છે?
બાણું તો બંધ કરવાનું હોય ને, મેંદડીમાંનો બોકડો કરી જાય અંદર.
હા બાવણું બાવણું બંધ કરી દો તમે, એટલે કૂતરા કૂતરા કાંઈ જાય નહીં એવું તમે જોઈ શકો છો.
ઓલા મેંદડીમાંનો બોકડો અંદર કરી જાય ને તો ફૂલડા બધા ખાઈ જાય છે.
હા એવું છે, મંદિર મંદિર છે. કાંક જનાવર જનાવર કાંક કૂતરા કૂતરા અંદર ન જાય ને એટલે જાળી મારવી પડે, નકર મઢમાં કોઈ દી તાળું તો ન હોય મિત્રો.
ઓલો મેંદડી મારો બોકડો અંદર હોય જાય છે, ફૂલડા ખાઈ જાય છે.
કાંઈ એવું છે, ફૂલડા ખાઈ જાય છે.
હા, ઓલા પેલા.
હા એ હાચું લે તારું, ફૂલડા ખાઈ જતા છે એ હાચું તારું. કાંઈ ને હલો તમે જોઈ શકો છો, પાછા અમે ઘર તરફ નીકળી ગયા છીએ.
ચલો હાલા દુલ્લી.
કઈ ડુલી?
દુલ્લી.
એને શું કહેવાય?
દુલ્લી દુલ્લી.
ડુલી કહેવાય એને. એને શું કરવાનું આવે?
એને દંડે રમવાનું આવે. દુલ્લી સાંજે રમીને વધતા છે.
દંડેથી રમવાનું આવે? સાંજે રમીને દેખાડશું. કાંઈ ને હાલો એ સાંજે રમીને દેખાડશે, તમે જોઈ શકો છો.
દુલ્લીમાં રમવાના બે દુલ્લી છે, એક મોટી છે એક નાની છે.
હે
હજો બે દુલ્લી.
જો આને શું કહેવાય તમે કમેન્ટમાં કહી દેશો, મને કાંઈ ખબર નથી પડતી. ડુલી ડુલી કહે છે.
દુલ્લી દુલ્લી ગુલ્લી દુલ્લી.
કાંઈ ને હાલો તમે કમેન્ટમાં કહી દેશો હું કહે છે હું નહીં, મને કાંઈ ટપો પડતો નથી. કાંઈ નહીં ડુલી ડુલી કહે છે, ડુલી ડુલી. કાંઈ નહીં હાલો કન્ટિન્યુ બ્લોકમાં મને રહો, આગળ તમને મળ્યા મળે.
જો જો આ બોકડા હારે મસ્તી કરે છે, તમે જોઈ શકો છો. જો જો બોકડા હારે મસ્તી કરે છે. એ માર સી રેવા દે. એ ઝાડ કરે છે ને પાછું. જો જો ઝાડ થાય જો. જો એ મારવાના નખરા કરે છે. એક ઢીક મારશે ને તારે ખબર પડશે. એ રેવા દે ને એને. જો તમે જોઈ શકો છો, અમારે જો આવા નવા નખરા કર્યા રાખે આ બધા. એ કોણ છે?
હે, મારો દીકરો હશે ઈ.
<laughs> તારા દીકરો છે?
હા, મારતો નથી હો પાછો જો.
હે, તે હમણાં ઝાડ થતો તો નહીં.
હજો એ તો સામે ઝાડ થાય.
જો પાછો પ્યાર પણ કરે છે ને.
એમનામ નો મારે ઈ, હજો.
એ પ્યાર પણ એના ઘરે પાછું એ બોકડાનું જો તમે જોઈ શકો છો, માથે પૂછ્યો.
હજો.
કાંઈ ને તમારે આવું જાનવર ન કહેવાય, આપણું ઘરનું ફેમિલી કહેવાય. તમે જોઈ શકો છો, જો કેવો સુઈ ગયો. જો તો ઘડીક મસ્તી કરે પછી ન કરે મસ્તી. નામ શું રાખ્યું એનું?
નામ?
હા,
નામ છે એનું નામ તો મને નથી ખબર.
હે
નામ તો મેં નથી રાખ્યું.
રાખી દે કે સારું ના.
દીકરો છે એનું નામ, બસ એટલું ખબર છે.
હે
મારો દીકરો.
એ તો એનો દીકરો છે. કાંઈ નાલો, એ તો એનો દીકરો છે. તમારે એક દીકરા છે એ કહેશો મને કમેન્ટમાં જણાવી દેશો. કાંઈ નહીં, એ રહેવા દે ને, એ મસ્તી કરીમાં રહેવા દે, રહેવા દે, નકરી મારશે ને. જો ઝાડ થાય, જો આ મોટો થાય છે ને તો બહુ આ કોકના હાથમાં નથી રહેવાનો છે. રહેવા દો. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો, તમને જોઈશું આગળ તમને પાછા મળ્યા.
હે મારો
જોઈ શકો છો મિત્રો, અમે નીકળી ગયા છીએ અમારી ધનનું લઈને, તમે જોઈ શકો છો. અને ભાઈ અમારે બે ગયા છે, જવાનું છે. કાંઈ હાલો કન્ટિન્યુ શકો છો મિત્રો, પાછા અમે આવી ગયા છીએ ડુડલી રમવા. જો ડુડલી લઈને આવે છો લો, જો જોઈએ આ ડુડલી ગયા છે.
દુલ્લી દંડા.
કાંઈ નહીં, હાલો તમને દેખાડ્યું હમણાં ડુડલી ડુડલી રમે છે, તમને દેખાડ્યું કઈ રીતની ડુડલી રમે છે. ક્યાં રમવાની છે? આ તડકામાં રમવાની છે?
વાયા ઓલ પે આવવાની હાલે મસ્ત.
ક્યાં ના રમવાની છે?
અહીંયા પાણા છે ને, પાણા માથે ઉછળે ને.
પાણા ઉપર ઉછળે. હાલો તો જાવી. હાલો હાલો, એ પાણા ઉપર ઉછાળા છે, તમે જોઈ શકો છો. ઓલા પાણે વૈયા જા, ઓલા પાણે જા, ઓલા પર જો એરો પાણો.
આવડો.
હા જો એ પાણે જાય છે. કેવી રમે તમે જોવો છો હમણાં. એ હમણાં તમને દેખાડશે ઘડી ખબર ડોલી રમે છે, તમે જોઈ શકો છો. જો
નથી ઉછલતી હે, નથી ઉછલતી.
હે હરકી મેચ
ઉછળી હો.
હાથમાં નથી પકડવાની એને.
મારવાની.
હા મારવાની છે ને.
લાગવાની નહીં હલા.
એ કરે છે પણ મેળ આવતો નથી. એને હરકી મેક પેલા ના હરકી મેકીને પછી કરી, પછી દાંડી માર તોય નો ઘા સૂકી જાય છે.
મેકી દીધી.
તારે શું જોશું એમાં?
હે ટૂલ જોઈ રહ્યો
<laughs> જો એ અડી ગઈ છે. હવે લઈએ જા.
એ લેવા ગયો છે ડુંડી, એને કહેવાય ડુંડી રમવાની. આપને ન આવડે એવું, એ બધું એને આવડતું છે, એટલે આપને ન ફાવે. એને રમે છે. જોઈ ઓલી બાજુ વહી ગયો છે હેઠ રમવા. જો ઝીરો અડી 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 આવી, આવ્યો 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 આવ્યો. જો આયા પડી, આયા શર્ટ પડી ગઈ છે. ક્યાં ગઈ? ના જો ના હેઠા પડી જોઈ રહી. હા જો એ આ ડોલી રમત કહેવાય.
સાંજે આખો મેચ રમવાનું છે.
જો આવી આખી મેચ રમવાની એમ કહે છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો, આગળ તમને મળ્યા.
સાંજે.
સો મિત્રો, આ બ્લોગ આપણે આ નહીં પૂરો કરવી છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવડતું નથી, તમે સપોર્ટ કરશો તો અમે શીખી જઈશું ને નવા તમારા માટે અમે બ્લોગ લાવ્યા રાખશું. કે આવતી મળ્યા તમને બીજા બ્લોગમાં. ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે આવતી બાય.